हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं। हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है। इसमें सहभागी बने। धन्यवाद।
મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ શકો છો, મારી પાછળ એક ચકલાનું જે સ્ટેન્ડ બનાવવામાં આવેલું છે પાણી પીવા માટે અને ચણ માટે. તો આપ પણ એવા કાર્ય કરતા રહ્યો. મિત્રો, જે લોકોએ પણ આ કાર્ય કર્યું છે, ખૂબ જ સુંદર કાર્ય પક્ષી માટે, જે ટાઢા છાંયે પાણી પીવે અને ચણ પણ ચડે. આવું દરેક લોકોએ કરવું જોઈએ. દયા ધર્મ રાખી અને ચકલાઓને, પશુ પક્ષીઓને, અત્યારે હવે ઉનાળો શરૂ થઈ રહ્યો છે ત્યારે અહીં પાણીનું જે મૂકવામાં સ્ટેન્ડ આવેલું છે, આપ જોઈ શકો છો મિત્રો, ખૂબ જ સરસ મજાનું અને પક્ષીઓને તડકો પણ ના લાગે તેવું બનાવવામાં આવ્યું છે.